હજી એવું લાગે ને બાપુ કે બે દિવસ બીજા લંબાઈ.
સૌથી પહેલી તો વાત આપણે કે ભાનો સપનું હતું અને ભાના જે આવડા મોટા કે જે પ્રમાણે એમને વિચાર્યું હતું એના કરતાં પણ ખૂબ સારો આપણે કાર્યક્રમ કર્યો છે. આજે આખા ગુજરાતની વાત કરીએ કે ભારતની વાત કરીએ કે વિદેશોમાંથી પણ ફોન આવી રહ્યા છે કે આવો સરસ મજાનો કાર્યક્રમ થયો. અને સાતે સાત દિવસ મેં કદી ભોજનાલયમાં પગે ના મૂક્યો કે જોવાય નહીં આવ્યો, અને એવો વિશ્વાસ હતો કે એ કરી લેવાના છે એટલે મારે એ જોવાની જરૂર જ નથી. અને ખૂબ સારી મહેનત બધી ટીમે કરી. અને સહદેવભાઈની વાત કરીએ તો એટલા ભાવુક વ્યક્તિ અને એટલો બધો લગાવ થઈ ગયેલો અને ખૂબ સરળ વ્યક્તિત્વ, અને વિદ્યાર્થી પ્રત્યે તેમનો એવો ભાવ કે એમના વિદ્યાર્થી એમના માતા પિતા જ સમજતા હોય, એમના માતા પિતા બંને એમને સમજતા હોય, અને વિદ્યાર્થીઓ માટે એમને એક અનન્ય ભાવના એટલે એક સમર્પણ ભાવ સાથે બધા જોડાઈ ગયેલા. અને સહદેવભાઈનો આદેશ હોય એટલે આ બધા માની જ લે. અને એક આખી આખી જે ટીમ બનેલી છે, જે ટીમ વર્કે કામ કર્યું છે એ ખૂબ મહત્વનું હતું. તરફ ગામની વાત કરીએ તો અમારા તરફ ગામમાં દોઢસો એક છોકરા હતા, તો સતત વીસ પચીસ દિવસથી મહેનત કરતા હતા. રાતે આવવાનું, મહેનત કરવાની, પાછું સવારે જતું રહેવાનું, ખૂબ મહેનત કરી રહ્યા હતા. એટલે એ પણ એક બ્લોક સંભાળી રહ્યા હતા. બીજા પણ આપણે સ્વયંસેવકો જોડાણા હતા. સૌથી પ્રભાવિત કરનારી વસ્તુ આ વખતે એ હતી કે કચ્છ જે એમના યુવાનો કહો કે બહેનો કહો કે વડીલો કહો, બધા જ લોકો એટલી મહેનત કરી છે બધા લોકોએ. કોઈ પણ જગ્યાએ આપણે જરૂર પડે, બહુ બધા વિઘ્નો પણ આવ્યા. આપણે યજ્ઞની વાત કરીએ એ ટાઈમે એક એવી ઘટના ઘટી ગઈ તો એના આખે આખું બદલવા માટે જ્યારે આપણે મથતા હતા તો ચાર જ કલાકમાં બધું આખું નવું ઊભું કરી દીધું. એ અસંભવ જે સેવાનો ભાવ બતાવ્યો છે આજે આખા ગુજરાતમાં એક થઈને બધા સેવાનો ભાવ બતાવ્યો. આજનો આ કાર્યક્રમ દેશના વડાપ્રધાન પણ આવ્યા, તરફ ગામ માટે પણ ખૂબ મોટી વાત કહેવાય અમારા માટે, અને સાથે ને સાથે આખા સમાજ માટે પણ ખૂબ મોટી વાત છે. પ્રધાનમંત્રી આવતા હોય, પૂજા કરતા હોય, આવી ઘટનાઓ આપણને બહુ ઓછી જોવા મળતી છે કે ધાર્મિક કાર્યક્રમો આવી રીતે ભાગીદાર થતા હોય. અને જમણવાનું જે હોય છે ને એ સૌથી આખા કાર્યક્રમ મહત્વનો પાસો એ જમણવાનું હોય છે. એનો કોઈ અંદાજો રહેતો નથી. વીસ હજાર હોય, ચાલીસ હજાર હોય, લાખ હોય, બે લાખ હોય, એ આપણે આપણે પ્રમાણે તૈયાર કરવું પડે અને એમાં આપણે સક્સેસફુલ છે એટલે આપણું મેનેજમેન્ટ ખૂબ સારું કહેવાય. અને હજુ સુધી આપણે એ મેનેજમેન્ટ સાચવી રાખ્યું. આજની પબ્લિક ગણીએ, આજે લગાતાર ત્રણથી ચાર દિવસમાં આપણે પબ્લિક ગણી ખૂબ વસ્તી આવી રહી હતી અને આટલા ઓછા સ્વયંસેવકોમાં આપણે પૂરી પાડીને બધાને સારી વ્યવસ્થા આપી. તમામ ટીમે ખૂબ સારી મહેનત કરી છે. અને સહદેવભાઈ હોય, આઈબી હોય,
જીપી
જેપી પટેલ સાહેબ હોય કે બીજા પણ જે અમારા તરફના બધા વ્યક્તિઓ છે, ભરતભાઈ ગણેશપુરાના, અને બધા વ્યક્તિઓ ખૂબ સારી મહેનત કરી.
ગણેશપુરા. સૌથી વધારે બાપુ બહેનો.
અને હા, જે કચ્છથી બહેનો પધારી છે એમને ખૂબ સારી, અને બીજા પણ આપણે બહેનો જોડાયેલા બધે ખૂબ સારી મહેનત કરી. અને આ એવો પહેલો પ્રસંગ હશે કે બહેનો આટલી મહેનત કરીને એમાં જોડાણા હોય. આજ સુધી પુરુષો જોડે.
એમનો આવી રીતે જોડાણ એ આપણા માટે ખૂબ મહત્વનો હતું. ભવિષ્યમાં આપણે જ્યારે પણ કાર્યક્રમ કરીએ તો પચાસ ટકા એમને પણ સાથે રાખીને આપણે કામ કરી શકીએ છીએ. અને આજનો કાર્યક્રમને આપણે જોઈને લાગી રહ્યું છે કે આપણે જે ભાનું સ્વપ્ન હતું, આપણે બધાનો વિચાર હતો એક કાર્યક્રમ ખૂબ સારો થાય, એક સારી નામના થાય, જે ભાનું નામ છે એ પ્રમાણે કાર્યક્રમ થવો જોઈએ. બધી જ પ્રકારના કાર્ય આપણે પરિપૂર્ણ કરી ચૂક્યા છીએ. આજે ખાલી રાતે આપણે આનંદ જ કરવાનો છે, ગરબામાં જવાનો છે, ખૂબ મોજ કરવાની, જેને જે પ્રકારે મોજ કરવી એ પ્રકારે.
આજે રજા.
અને ખૂબ ખૂબ આભાર તમામ ટીમોનો. અને જે હું દિલથી ફરીથી કહું છું કે હું એક દિવસ જોવા નહીં ગયો, મેં એક દિવસ રિપોર્ટ નહીં માગ્યો. અને પહેલા દિવસ તો હું કહેતો હતો કે ગાંધીનગરની ટીમને સંભાળ્યું છે એટલે સંભાળી લેશે, આપણે એમાં જવાની જરૂર નથી. ખૂબ મહેનત કરી છે. ભગવાન વાળીનાથ હું પ્રાર્થના કરું છું આપ સર્વની પ્રગતિ થાય, આપ ખૂબ સારી રીતે વિકાસ કરો અને ભગવાન આવા આવા ધાર્મિક કાર્યોમાં આપણને જોડતા રહે, ખૂબ સારી પ્રગતિ કરો એ જ આશા સાથે સર્વને જય વાળીનાથ.